સુરતમાં ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયા સુરત શહેરના ગોપીપુરા પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈની રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા એસીબીની લાંચે અધિકારીઓ સામેની કાર્યવાહીથી પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો હતો સુરત અડવા લાયન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ કરવામાં આવી હતી

એસીબીના અમારા ફરિયાદિને એક અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદિ વિરુધમ ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માંગણી કરેલી અને રજજ્ઞા અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે